નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. વડાલી તાલુકાના થુરાવાસ ગામેથી ભગવાન સ્વામિનારાયણના ધામ એવા ભિલોડા તાલુકાના ટોરડા ગામે આજે પગપાળા સંઘ સાથે ત્રીસ કરતાં વધુ યુવાનો ભગવાન સ્વામિનારાયણના દર્શને નીકળ્યા. આ ત્રીસ યુવાનોમાં કેટલાક યુવાનો સરકારી નોકરી સાથે જોડાયેલા છે તો કેટલાક યુવાનો પોતાના ધંધા રોજગારમાં વ્યસ્ત હોવા છતાં છેલ્લા ઘણા વર્ષોથી થુરાવાસ ગામના પાટીદાર સમાજના યુવાનો દર વર્ષે ટોરડા ધામે જતા હોય છે. ત્યારે ટોરડા ધામના મહત્વની વાત કરવામાં આવે તો અહીં વિસ્તારમાં કેટલો વરસાદ આવશે અને કેવો પાક કેટલો અને કેટલો સારો પાક છે તેનો વર્તારો જોવાનો, એટલે કે અષાઢી બીજનો ખૂબ જ મહિમા જોડાયેલો છે. ત્યારે અષાઢી બીજના દિવસે ગામ લોકોની હાજરીમાં અને હરિભક્તોની હાજરીમાં અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોની હાજરીમાં ટોરડા ગામે સ્વામી કૃષ્ણપ્રસાદ સ્વામીની હાજરીમાં અષાઢીનો તોલ કરાય છે, જેનો વર્તારા પ્રમાણે ખેડૂતો સિઝનમાં વાવેતર કરવાની તૈયારી કરતા હોય છે. આમ સમગ્ર ગુજરાતનું આસ્થાના કેન્દ્ર સમાન ભગવાન સ્વામિનારાયણના ટોરડા ધામનો ખૂબ જ મહિમા છે. ત્યારે વડાલી તાલુકાના થુરાવાસ ગામે ભગવાન સ્વામિનારાયણના મંદિરથી ભજન કીર્તન સાથે પગપાળા સંઘ સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું. ત્યારે ભગવાન સ્વામિનારાયણ તમામ લોકોને સ્વસ્થ રાખે, દેશના તમામ લોકો પર ભગવાન સ્વામિનારાયણની કૃપા બની રહે તેવા ભાવ સાથે પ્રાર્થના સાથે ભગવાનને નતમસ્તક વંદન કરી પ્રાર્થના કરવામાં આવે છે.